ઉધના વિસ્તારમાં એક યુવતીને છેલ્લા 6 મહિનાથી સતત પીછો કરી અશ્લીલ ઇશારા કરી વાત કરવા દબાણ કરનાર ત્રણ આરોપીઓની ધરપકડ કરાઈ છે. સુરતના ઉધના વિસ્તારમાં એક યુવતીને છેલ્લા 6 મહિનાથી સતત પીછો કરી અશ્લીલ ઇશારા કરી વાત કરવા દબાણ કરનાર શખ્સ તેમજ તેના બે સાથીઓએ યુવતીના પિતાને પોલીસ ફરિયાદ ના કરે તે માટે કારખાને જઈ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આખરે ત્રણેય આરોપીની ધરપકડ કરવામાં આવી છે. મુખ્ય આરોપી તો બેરોજગાર છે. ફરિયાદી યુવતીના જણાવ્યા અનુસાર આરોપી ઓમપ્રકાશ ઉર્ફે નનકા રામ ખદેરુ ધુરિયા છેલ્લા 6 મહિનાથી જ્યારે ફરિયાદી કામ ઉપર જતી હતી ત્યારે પીછો કરી હેરાન પરેશાન કરતા હતા. તેણે અનેકવાર વાત કરવા દબાણ પણ કર્યું હતું. તદુપરાંત તેણે મોબાઈલમાં વોટ્સએપ ઉપર અશ્લીલ મેસેજ પણ મોકલ્યા અને અલગ અલગ ફેસબુક આઈડી મારફતે પણ સેક્સ્યુઅલી હેરાનગતિ કરતા મેસેજ મોકલ્યા હતા. આ ઘટના ત્યાં સુધી આવી પહોંચી કે ફરિયાદી એક દિવસ ઘરે એકલી હાજર હતી ત્યારે ઓમપ્રકાશ ઘરમાં પ્રવેશી ફરિયાદીનો હાથ પકડી છેડતી કરવાનો પ્રયાસ કર્યો હતો. યુવતી તે સમયે ખૂબ જ ગભરાઈ ગઈ હતી અને સ્થાનિકો આવતા અગાઉ આરોપી ભાગી ગયો હતો. આ ઘટનાથી નારાજ યુવતીના પિતાએ પોલીસ ફરિયાદ કરવાની તૈયારી દેખાડતા આરોપી ઓમપ્રકાશ અને તેના બે સાથી રાહુલ જયનારાયણ સિંહ અને જીતુ નવલ જાદવે ફરિયાદીના પિતાના કારખાને જઈ જાહેરમાં જ ધમકી આપી હતી કે જો ફરિયાદ કરશે તો તેને જાનથી મારી નાખવામાં આવશે. ફરિયાદીના લેખિત જણાવ્યાના આધારે ઉધના પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. ત્રણેય આરોપીઓને તેમના નિવાસસ્થાન ઉપરથી પકડી પાડવામાં આવ્યા છે. પોલીસે જણાવ્યું છે કે આ ત્રણેય આરોપીઓએ અગાઉથી જ મળીને સંપૂર્ણ પ્લાનિંગ સાથે ફરિયાદીને તંગ કરવા અને તેની આસપાસના વાતાવરણમાં ભય ફેલાવવાનો પ્રયાસ કર્યો હતો. ઉધના પોલીસ મથકે ત્રણેય શખ્સો સામે છેડછાડ, ધમકી, મેસેજથી અશ્લીલતા ફેલાવવી જેવી ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે. હાલ પોલીસે ત્રણેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. પોલીસે વધુમાં જણાવ્યું છે કે આરોપીઓ પાસેથી મોબાઈલ સહિતના ડિજિટલ પુરાવાઓ પણ કબજે લેવામાં આવ્યા છે અને વધુ તપાસ ચાલી રહી છે.
આ ગુના કામે હકીકત એવી છે કે જે ફરિયાદી છે એ જ્યારે પોતે કામે જઈ રહ્યા હોય ત્યારે રસ્તામાં એને આ ગુનાનો જે મુખ્ય આરોપી છે ઓમ પ્રકાશ ઉર્ફે નનકા રામ ખદેરુ ધુરિયા, કે જે અખંડનગર જોનપુર યુપીનો વતની છે અને અહીંયા આગળ ઉધના પોલીસ સ્ટેશનના બીઆરસી વિસ્તારમાં રહે છે, એ છેડતી કરતો હતો. પરાણે એની સાથે વાત કરવા માટે દબાણ કરતો હતો ફરિયાદીશ્રીને. આ ઉપરાંત એમનો વોટ્સઅપ નંબર મેળવી અને વોટ્સઅપ ઉપર ગમે તેવા મેસેજ કરી વાત કરવા માટે દબાણ કરતો અને ફેસબુકમાં અલગ અલગ આઈડી બનાવી અને એમની છેડતી કરતો હતો. અને એની હિંમત વધી જતા અને ફરિયાદીએ કાંઈ ન કરતા એ એમના ઘરે પહોંચી ગયો અને હાથ પકડીને પણ છેડતીનો પ્રયાસ કરેલો હતો. ત્યારબાદ ફરિયાદીએ એમના પિતાને આ બાબતની જાણ કરતા આ જે આરોપી છે એના સહ આરોપીઓ આ ગુનાના રાહુલ જયનારાયણ સિંહ કે જે માંડાબાદપુર યુપીનો વતની છે અને જીતુ નવલ જાદવ કે જે પારોળા જલગાંવ મહારાષ્ટ્રનો વતની છે, એને પોતાની સાથે લઈ જઈ ફરિયાદીના પિતાના કારખાને જઈ અને એમને જો ફરિયાદ કરીશ તો જાનથી મારી નાખીશ એ પ્રકારની ધમકી આપેલી હતી. ત્યારબાદ આ ફરિયાદી અને એના પિતા પોલીસ સ્ટેશન આવી હકીકતની જાણ કરતા તાત્કાલિક આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને ગુનો દાખલ કરી અને સર્વેલન્સના આધારે આ જે આરોપીઓ છે એમને હાલ અટક કરવામાં આવ્યા છે. એમની પૂછપરછ અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે.
ફરિયાદીને અવારનવાર પરેશાન કરવામાં આવતું.
મેં કીધું એ પ્રમાણે કે ફરિયાદી જ્યારે પણ કામ ઉપર જાય ત્યારે રસ્તામાં એને અટકાવીને પરાણે એની સાથે વાત કરવા માટે દબાણ કરવામાં આવતું હતું. એનો વોટ્સઅપ નંબર મેળવી અને વોટ્સઅપમાં ગમે તેવા મેસેજ કરવામાં આવતા હતા. ફેસબુકમાં મેસેજ કર્યા ત્યારે ફેસબુકમાં એમને બ્લોક કરી દેવામાં આવે તો નવા નવા આઈડી જનરેટ કરી અને એ અલગ અલગ આઈડી ઉપરથી મેસેજ કરીને પણ પરેશાની કરતા હતા. અને બાદમાં અંતે જ્યારે એની હિંમત ખૂબ વધી ગઈ ત્યારે ફરિયાદીના ઘરે પહોંચી એનો હાથ પકડી અને છેડતી કરવાની પ્રયત્ન કરેલો હતો. આમ ફરિયાદીની ખૂબ હેરાનગતિ થઈ રહેલી હતી, જેથી એ લોકોએ અંતે પોલીસ સ્ટેશનમાં આવી અને ફરિયાદ આપી.